તો ભાઈ જય ઠાકર, જય દ્વારકાધીશ. ને ચાલો આજે જઈશું આપણે આંબડી. તો આજે આંબડીમાં જે બધા ભેગા થવાના છે, તો ભાઈ બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ, જય સિયારામને. ભાઈ આજે ફાઇનલી હું તૈયાર બિયાર થઈને કમ્પ્લીટ થઈને હવે ધોળા બોળા શર્ટ પહેરીને નીકળી ગયો અને આગળ આવી ગયા ભરતભાઈ, અને ભરતભાઈ પછી આગળ ગાડી ચેન્જ કરી લીધી, આવી ગયો ધારાભાઈ ભેગો. ધારાભાઈ ભેગો પછી એવું થયું ને પાછો આગળ જઈને ફરીને ચેન્જ થવાનું છે, કારણ કે આમ પાછા આવવાના છે મારે બીજા ધારાભાઈ. તો ચાલો અહીંથી ફટાફટ જઈએ, આંબડી જવા માટે રવાના થયા. તો ભાઈ આગળ ગયા તો ભાઈ ગાડી થઈ ગઈ અમારી ચેન્જ. ગાડી ચેન્જ થઈને પછી ધારાભાઈ આવ્યા, પણ ધારાભાઈ બીજા. તો ભાઈ ગાડી અમારે ભાઈ ગયા રમેશભાઈની, પાછા અમે નીકળી ગયા. ભાઈ ગયા આંબડીના દર્શન બર્શન કરીને પાછા રમવા આવી ગયા હુડો. ભાઈ હુડો રમવામાં એ મજા આવી ગઈ, વાત જ જવા દો, કારણ કે તો ગરમી હતી, વરસાદ ચાલુ હતો અને ભાઈ એમાં ડીજે હતું, ડીજેમાં ભાઈ હુડો રમવાનું કહી દીધું ચાલુ ફટાફટ, કારણ કે દોઢ બે કલાક હુડો રમ્યા પછી બધા ભાઈ ભેગા થઈ ગયા હતા. તો બધા આવી ગયા પાછા દુકાને, દુકાને બધા ફટાફટ સેલ્ફી પાડી લીધું અને વીડિયો શૂટિંગ કરી લીધા. ભાઈ બધા ભેગા થઈ ગયા, કારણ કારણ કે થઈ ગઈ હતી ગરમી ફૂલ, કારણ કે વર્ષે આખા પલળી ગયા હતા. તો બધા પાણી પીવા બધા આવી ગયા બહેને. અને હવે પાછું અહીંથી અમારે જવાનું છે, મારે રાહુલના બેને પાછું અહીંથી નોખો પડી જવાનું જવાનું છે સોમનાથ. તો રાહુલ કે હાલ ગાય બી ભાગ, મેં ઘરે પહેલાં બધાને અહીંથી થોડીક વાર પછી જવી. પાછા હું રાહુલ બે નીકળી ગયા. રાહુલ પહેરી લીધા ડાબલા, ડાબલા એવા પહેરે કે કેવા લાગે છે જોઈ લો, પણ તોય બાવા જેવો જ લાગે રાહુલ. પાછા અહીંથી ફટાફટ નીકળી ગયા અને ભાઈ એમાં તો થઈ ગયો વરસાદ ચાલુ અને મેં રાહુલે ભાગે લીધા અને પાછા આવી ગયો. પાછો વરસાદ બહુ હતો એટલા માટે ક્યાંય શૂટ ન થઈ ગયું. પાછો આવી ગયો સાંજે હું ગામડે, અને ગામડે આવ્યો ને તો ભાઈ કૃષ્ણ ને રથયાત્રા નીકળીને ભાઈ ત્યાં આવી ગયા જોવા માટે. તો ભાઈ કૃષ્ણએ મટુકી ફોડતા હતો, હું ગયો ત્યાં જોવા માટે. તો ભાઈ જોવા માટે ગયો તો ભાઈ ત્યાં કણે કૃષ્ણ મટુકી મટુકી ફોડતા હતા, બધા ડિસ્કો કરતા હતા અને હું ભાઈ ઉપર જઈને છત ઉપર ઊભો રહી ગયો હતો. અને ભાઈ કણે આપણે બે અઢી કલાક એટલે કે રથયાત્રા પૂરી થઈ ત્યાં લગી રાહ જોઈને બેઠો. અને ભાઈ કણે બધા ઋણોભાઈની બધા મટકી ફોડવાની તૈયારી કરે છે. ભાઈ બીજી મટકી ફોડવાની, કારણ કે આ અમારા ગામનો સોરો છે, એ સોરે ત્રણ મટકી ફોડવાની છે. તો ત્રણેય મટકી ફોડવા માટે અલગ અલગ ઓલું થાય. પછી અહીંથી જવાનું છે અમારે સાંજે સંજયનાથે, સંજયનાથે જ અમારી વાડીથી આગળ છે. ત્યાં ભાઈ પહોંચી ગયા અને વાળું પાણી કરીને પાછા ભાઈ પાછા મણી ગયા રમવાની કહી દીધું ચાલુ. તો ભાઈ ત્યાં કણે બધા ગામવાળા છોકરા બધા ભેગા હતા, તો બધા ભેગા થઈને પાછા રમવાનું ચાલુ કરી દીધું. ને ભાઈ બેણી બેણી બધી વાત વાત જ જવા દે, આખી વસ્તુ અલગ છે. અને ભાઈ સાંજે ભાઈ એવી થઈ ગઈ હતી ગરમી કે વાત જ જવા દો, કારણ કે આખું નાહી લીધો એવો થઈ ગયો હતો. ભાઈ મેં બેણી બેણી ભાઈ બધે બહુ મજા આવી રમવાની એ કણે. અને ભાઈ ફાઇનલી પાછા ને હવે પછી બાર વાગ્યા પછી ઠાકરની આરતી કરવાની છે, તો આપણે ઠાકરની પછી આરતી કરીશું. ઠાકરની આરતી કરી અને ભાઈ થોડોક વાર ડિસ્કો કરી લીધો અને પછી હવે જવું આપણે આરતીમાં, કારણ કે હવે ઠાકરનો આરતીનો સમય થઈ ગયો છે, રાતે વાગી ગયા છે બાર. તો ભાઈ અહીંયા બધા ઠાકરની આરતી ઉતરવા મળી ગયા. ભાઈ પાછો થોડીક વાર પછી મારો વારો આવી જશે તો હું ભાઈ આરતી ઠાકરની ઉતારી લઈશ. અને ભાઈ ફાઇનલી જે ભાઈ આંબરડી આવ્યા હોય તો ભાઈ કોમેન્ટમાં જય ઠાકર લખી વાળજો, અને ભાઈ જે ઠાકરને માનતા હોય ને તે કોમેન્ટમાં જય ઠાકર જય દ્વારકાધીશ લખી વાળજો. અને ભાઈ અમારો નેક્સ્ટ બ્લોગ શેનો થાય શેનો નહીં, તો ભાઈ એના માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી અમારા વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. અને ભાઈ અહીંયા કને પાછી આરતી ઉતરવાનું ચાલુ થઈ ગયું અને પાછો ભાઈ આવી ગયો હવે મારો વારો. તો જોઈ લે ભાઈ મારા વારામાં હવે ઠાકરની આરતી વારતી કરી પછી પછી લઈ અને ભાઈ વર્ષ બહુ વળી ગયો હતો અને ભાઈ વરસાદ જેવું થઈ ગયું હતું, એટલે ફટાફટ અમે કયા ગયા નથી થવાના રવાના. તો ભાઈ ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી જય ઠાકર જય દ્વારકાધીશ. અને ભાઈ આવા નવા અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી કરીને અમારા વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો ભાઈ જય ઠાકર, જય દ્વારકાધીશ, જય સિયારામ.